નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અંબાજી ખાતે માર્ગ સુરક્ષા વધારવા અદ્યતન કોરિયન ટેકનોલોજી આધારિત રોલર ક્રેશ બેરિયર્સ લગાવવામાં આવ્યા છે. અંબાજી તરફ જતો દાંતા અંબાજી રાજ્ય ધોરીમાર્ગ ત્રિશુલિયા ઘાટ વિસ્તારમાંથી પસાર થાય છે, જે અત્યંત ઢોળાવવાળો અને જોખમી માર્ગ તરીકે ઓળખાય છે. અહીં ઉતરતી વખતે વાહનોના બ્રેક ફેલ થવાના કારણે અવારનવાર ગંભીર અકસ્માતો થયા હતા, જેના પરિણામે ત્રિશુલિયા ઘાટ વચ્ચે 5 વર્ષમાં જુદા જુદા અકસ્માતમાં 30થી વધુના મોત થયા હોવાની અને 100 જેટલા ઇજાગ્રસ્તો નોંધાયા છે. આ રોલર ક્રેશ બેરિયર્સ લગાવવાથી અકસ્માતમાં બ્રેક આવશે. palanpur નગરપાલિકા દ્વારા આગામી દોઢ માસમાં સિટી બસ શરૂ કરવામાં આવનાર છે, જેના માટે ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે 25 દિવસમાં પૂર્ણ થયા પછી પ્રથમ તબક્કામાં 2 રૂટ ઉપર 4 બસો શરૂ કરવામાં આવનાર હોવાનું નગરપાલિકા પ્રમુખે જણાવ્યું હતું. palanpur નગરપાલિકાની ગત માસે યોજાયેલી સાધારણ સભામાં સિટી બસ શરૂ કરવાનો ઠરાવ મંજૂર થયો હતો. deesa ના વોહેરા પરિવારની બે સગી બહેનો મોહમાયા ત્યજી આત્મકલ્યાણના માર્ગે કદમ માંડશે, જેમનું લાખણી તાલુકાના લવાણા ગામે વર્ષીદાનનો વરઘોડો યોજવામાં આવ્યો હતો. હવે આગામી 30 નવેમ્બરે મુંબઈના ભાયંદર ખાતે ત્રિસ્તુતિક જૈન સંઘના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ભગવંત શ્રી નિત્યસેન સુરીશ્વરજી મહારાજના હસ્તે દીક્ષા ગ્રહણ કરશે. નાયબ કલેક્ટરની ટીમે બુધવારે ધાનેરાના અલગ અલગ વિસ્તારમાં આકસ્મિક 5 વાહનો જપ્ત કર્યા હતા, જેમાં નાયબ કલેક્ટરની ટીમે સરાલ, થાવર, જીવાણા સહિતના સ્થળોએ રેડ કરીને વિરધારામ સુભારામ જયપાલનો કપચી ભરેલ હાઈવા, ગોપાલજી પીરાજી ગોરાનો રોયલ્ટી વગર રેતી ભરેલો હાઈવા તેમજ સુથાર યોગેશભાઈ નરસિંહભાઈનું લાકડા ભરેલું ટ્રેક્ટર, મહેન્દ્રભાઈ પનાજી ઠાકોર અને ચૌધરી મહેન્દ્રભાઈ અજબાભાઈની રેતી ભરેલા ટ્રેક્ટર સહિત 5 વાહનોને ઝડપી પાડ્યા હતા અને આ તમામ વાહનોને નાયબ કલેક્ટર કચેરી ખાતે લાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જપ્ત કરેલા વાહનો નાયબ કલેક્ટર કચેરીએ લવાયા હતા.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ AC, CCTV, WiFi, digitally updated campus, BSc nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
દાંતીવાડા તાલુકામાં તાજેતરમાં ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન અને એસવીએસ કક્ષાનો વિજ્ઞાન મેળો યોજાયો હતો. આ પ્રદર્શનોમાં બાળ વૈજ્ઞાનિકોએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાની અવનવી કૃતિઓ રજૂ કરી હતી. સરદાર કૃષિનગર ક્લસ્ટર કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન નાંદોત્રા ઠાકોરવાસ પ્રાથમિક શાળા ખાતે યોજાયું હતું. આ પ્રદર્શનમાં બાળ વૈજ્ઞાનિકો અને તેમના માર્ગદર્શક શિક્ષકો દ્વારા પાંચ વિભાગોમાં કુલ 15 વર્કિંગ મોડેલ રજૂ કરવામાં આવ્યા હતા. સીઆરસી કોઓર્ડિનેટર ભાવેશભાઈ પંચાલ દ્વારા તમામ બાળકોને ડોક્યુમેન્ટ્સ, ફાઇલ અને કંપાસ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. banaskantha જિલ્લામાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત મહિલા બૂથ લેવલ ઓફિસર મનીષાબેન પ્રજાપતિએ ઉત્કૃષ્ટ કામગીરી કરી છે. તેમણે 48 કલાકના ટૂંકા ગાળામાં 450 મતદાર ફોર્મ્સની ઓનલાઈન પ્રક્રિયા પૂર્ણ કરી હતી, જે બદલ જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. મનીષાબેન પ્રજાપતિ 12 palanpur વિધાનસભા મતદાર વિભાગના ભાગ નંબર 44 એગોલાના બીએલઓ તરીકે ફરજ બજાવે છે. તેમણે પોતાની કાર્યનિષ્ઠા અને ઉત્સાહથી આટલા મોટા પ્રમાણમાં ફોર્મ્સને ડિજિટલ રીતે ઓનલાઈન કરીને નોંધપાત્ર સેવા પ્રદાન કરી છે. તેમની આ કામગીરી સહકર્મીઓ માટે પ્રેરણારૂપ બની છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે banaskantha જિલ્લામાં યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમ 15થી 22 નવેમ્બર દરમિયાન યોજાશે, જેનો મુખ્ય હેતુ સરદાર પટેલના રાષ્ટ્રીય એકતા અને અખંડતાના સંદેશને જન જન સુધી પહોંચાડવાનો છે. આ આયોજનના ભાગરૂપે 16 નવેમ્બરના રોજ જિલ્લા કક્ષાની પદયાત્રા સરદાર ભવનથી શરૂ થઈને જિલ્લા પંચાયત palanpur સુધી યોજાશે. આ પદયાત્રામાં જિલ્લા અને તાલુકા સ્તરના અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, શૈક્ષણિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓ અને સામાન્ય નાગરિકો ઉત્સાહપૂર્વક જોડાશે. banaskantha જિલ્લાના લાખણીથી યાત્રાધામ ગેળાને જોડતો 4 કિલોમીટરનો માર્ગ અત્યંત જર્જરિત બન્યો છે. આ રોડ પર ઠેર ઠેર મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો, સ્થાનિક પ્રજા અને ગેળા હનુમાન દાદાના દર્શનાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ માર્ગ 2015 અને 2017ના ભયાવહ પૂરના કારણે ખખડધજ બન્યો હતો. જો કે તંત્ર દ્વારા રોડને સંપૂર્ણપણે પેવર કરવાને બદલે માત્ર કામચલાઉ થાગડ થીગડ કરવામાં આવતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
આજે ગબ્બર તળેટીમાં આવેલા પ્રાચીન ભૈરવ મંદિરમાં ભૈરવ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે 51 શક્તિપીઠના બ્રાહ્મણો દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરાયું હતું. ભૈરવીજીની મૂર્તિને શાસ્ત્રોક્ત વિધિવિધાનથી અભિષેક કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત તેલનો અખંડ અભિષેક પણ કરવામાં આવ્યો હતો, જે ધાર્મિક મહત્વ ધરાવે છે. આ ધાર્મિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો હવન પૂર્ણાહુતિમાં જોડાયા હતા. કાલ ભૈરવ મંદિરના મહંત પૂર્ણાનંદ ગિરી બાપુ પણ આ ઉજવણીમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. માતાજી અને ભૈરવ મંદિરમાં આરતી કરવામાં આવી હતી, જેમાં ભક્તોએ ભાવપૂર્વક ભાગ લીધો હતો. તમામ ઉપસ્થિત ભક્તો માટે ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. થરાદ એપીએમસી ખાતે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને પ્રતિ મણ રૂપિયા 1452નો ભાવ મળી રહ્યો છે, જે ભાવ બજાર ભાવ કરતાં નોંધપાત્ર રીતે વધુ છે. આ ખરીદીનો પ્રારંભ વિજય મુહૂર્તમાં થયો હતો. સરકાર દ્વારા મગફળી માટે પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 7263 અને પ્રતિ 20 કિલો દીઠ રૂપિયા 1452નો ટેકા ભાવ નિર્ધારિત કરવામાં આવ્યો છે. હાલમાં બજારમાં મગફળીના ભાવ પ્રતિ 20 કિલો દીઠ રૂપિયા 900થી 1150 ચાલી રહ્યા છે. આ સરખામણીમાં ટેકાનો ભાવ ખેડૂતો માટે વધુ ફાયદાકારક સાબિત થયો છે. આ વખતે વધુ ખરીદ કેન્દ્રો ખોલવામાં આવ્યા હોવાથી ખેડૂતોને પોતાની મગફળી વેચવામાં સરળતા રહેશે. આ વ્યવસ્થાને કારણે ખેડૂતોને લાંબો સમય રાહ જોવી પડશે નહીં.